બતાવું કેટલો વરસાદ આવ્યો છે ને એ જો આ બધું ભરાઈ ગયું છે. તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આવે છે ફૂલ વરસાદ. તમને બધાને બહાર જઈને બતાવું, પણ ઈ પહેલા આને જો વિહાન, ધીમું કર, ધીમું કર, ધીમું કર. તું કેમ હૂતો હોય કે તો બધાને ઉભર ઉભર પેલા બે મિનિટ. તું કેમ હૂતો હો બધાને કેતો?
હું તો નથી, વરસાદ આવતો તો ઉઠી થાતી.
વરસાદ આવ્યો તો તું નાયો તો ને એમાં? નાયો તો ને
આખે આખું ભીમનગર ભરેલું આખું.
વિહાન, વરસાદમાં નાયો તો ને તું? તું નાયો તો ને વરસાદમાં એમ તો કે?
આલે મારો દીકરો, આલે માર ટોપિયો.
અને ઓલા બે જો નાય હે.
અરે મારે ટાંગા તો એક, બે, ત્રણ.
લે લે લે, પણ એ ભાઈગો ભાઈગો.
આલે તો ભાઈ બોલ બોલ, આલે
હા ના જો અત્યાર સુધી વરસાદમાં નાતો તો ને ઈ.
આલે. પૈસા પલરી ગયા.
શાબાશ. તે ફોન તે આને જો આ હજી નાય જ છે, પણ આજે હું નાઈ નથી, આ બધા નાયા.
નાવા ગયો તો નાવા પૈસા નથી ઉપાધિ કરી. વરસાદ પૂર બતાવે પૂર.
ઈ જ બતાવવા જાઉં ઉપર હવે.
હાલ હાલ.
ચાલો તમને બધાને બતાવું. તો મિત્રો તમને બધાને બતાવું કેટલો વરસાદ આવ્યો છે ને ઈ. જો ઓય બાપરે, એક જ મિનિટ હો, હાથમાં છત્રી છે. જો આ બધું ભરાઈ ગયું છે, એ દેખો. અને અહીંયા નીચે જો બધા છે ને જોવા માટે ઊભા છે. બધું ભરાઈ ગયું છે, કોઈ નથી અગાસી ઉપર, હું એકલી જ છું. તમને બધાને બતાવવા માટે હું આવી છું. પાછો વરસાદ આવ્યો તો નીચે જવું જોઈએ ને તો પછી ફોન એ પલળી જાય. જો વરસાદ આ સાઈડ અંધારો તો જો, ઓય બાપરે, જો આ સાઈડ ઘણો વરસાદ છે. ઓય બાપરે, હું પલળી જઈશ. હાલો હાલો નીચે ભાગો ભાગો.
ચલો.
વયું ગયું જો ફોનમાં પાણી. પાણી જો વયું ગયું ને એટલે કેમેરામાં તમને સરખું નહીં દેખાતું હોય, કેમ કે વરસાદ થઈ ગયો છે પાછો ચાલુ, એટલે નહીં સરખું દેખાતું હોય. ચલો. અને એક આને જો વરસાદમાં બધાય મેગી ખાય, એની બદલે આ વેફર ખાય. કેવી આંખું આવતી હતી તારી.
ઝીણે ઝીણે અહીં નાખી દો ને મોટા બહાર
બોલ બોલ.
તોય મને હજી
એ એ હવે વરસાદ નથી, વાંધો નહીં.
દૂધ લેતી જાય.
હજી હજી આ ફરી વાળા બાકી, ફરી વાળ ને બધી
સૌથી પહેલા મેં વાયડું હે ફળિયું જાય.
પાછું વાળ ને જો અહીંયા કચરો પડ્યો છે. હાલ વાળ વાળ જલ્દી જલ્દી. વરસાદમાં નાવું હોય ને તો કામ કરવું પડે હે ને, સાચું ને? એક વસ્તુ બતાવું, જો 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 જલ્દી જલ્દી જલ્દી.
હું કરે અને જો ચપ્પલ તૂટી જાહે પણ હવે.
મારે દરવાજા હાથે થઈ ગયો. અરે ભરી દે બે આલે. આયો ભરી દે.
પાણીની ડોલ મેં ભરી હતી, પાણીની ડોલ મેં ભરી હતી તો કે મેં ભરી. લઈ જા, લઈ જા બીજા હાટુ તાર.
એટલે ટૂંકમાં એવું હે ને કે નાવા આન જાવું પણ તું વયો ગયો.
શું આ જાવું તો મારે જાવું તો નહીં વહી ગઈ તું.
પાણી ડોલ તું ભરી રહ્યો.
પૂછ શિલ્પાને.
કપડા ધોઈ ગઈ હું હે.
આના બાયણે કાઢો પેલા.
હાલે નીકળ બાર. આમ જોઈ કરે.
ના રે ના, હું ના જાઉં.
ઇસકી હાલત દેખો. હાલો હાલો નાઈ લ્યો ફટોફટ. અને જવાનું હે પાણી ભરવા. હાલો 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 ઊભી થાય. એ એ બોયલા બોયલા. મારો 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 મમ્મી મારો. એક એક તો થઈ જ જાય.
ઝાપટ બાપટ માર, મારો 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 મારો.
એક જ એક જ મમ્મી મારો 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 મારો. એટલે મારવાનું હતું મમ્મી. એને આમ જો પાણી પાણી હજી હજી નાવા નથી ગયો પણ.
ગંધારું પાડીએ, ગંધારું પાડીએ, ગંધારું.
એને પાણી ટચ નથી દેવાનું.
દરવાજો હે પાહે, દરવાજો ખુલ્લો રાખ પછી ખબર પડે. નહીં આવે બહાર હવે. અત્યારે છે ને અમે લોકો બેસી ગયા છીએ કપડા વાળવા માટે, જોઈ લો. અને આ જો ઉપર ચડીને બેસી ગયો. ઉતર નીચે. આ કોનું છે? કોનું હે?
એટલે એ તો પીલુડાનું નથી, આ તો નાનું નાનું બાવલું જ છે કપલું.
કોનું હે? કોનું હે? આ કોનું હે? કોના કપડા હે વિહાન?
બાવલું.
મારું હે.
ના ના, તું તો મોટો થઈ ગયો.
આ તારું હે.
આ તો નો થાય જો ઉપર થાય.
ક્યાંથી ભણીને આવતો રહ્યો તું?
હા,
હા, હજી બાલ મંદિર થી આવ્યો જ છે અને આવીને તરત બેહી ગયો, માથે ચડી ગયો. જો
તે તું કેમ કહેતી હતી બ્લોગ બનાવતી નહોતી હમણાં?
બ્લોગ તો બનાવું હું ને. આ આ ન્યા નો હોય કઈ ઠમ છનમ નો કઈ કઈ કઈ
એ એમ નો કરે ને.
જો તો જાણે કેમ ન્યા ફેર.
દીકરો
વિહાન ગાઈડ
વિહાન તને ફ્રોક પહેરાવું.
આવી રીતે હોય.
એ વિહાન ને ફ્રોક.
હાડી પહેરાવું વિહાન? હાડી
કે હે માર પેશે
એમાં બેસ ને ખાવાનું બનાવ્યું.
આમ જો. હાલ આપણે પેલા છે ને કપડા બધા વાળી નાખી.
ઓહો, એટલે એ રસોડામાં ગયો.
તો અત્યારે હું આવી છું માસીના ઘરે અને આને જો લખવા બેહી ગઈ છે અને એને લીધા છે કેરીના બોક્સ. જેને જોતી હોય ને અહીંયા આવી જાજો કેરીનો રસ ખાવા માટે. ભરેલા હે ને કે ખાલી હે?
બનાવી જ દઈશ. કીધું તો ખરી, ખુફિયા હે.
અચ્છા, એવું છે. એટલે અમને બધાને ખવડાવવાની કે નથી ખવડાવવાની?
गजब बेइज्जती है।
નથી ખવડાવવાની
ખુફિયા.
એટલે ભરેલા નથી એવું ને? ટૂંકમાં ખાઈ લીધા, પૂરા કરીને રાખી દીધા અહીંયા.
ખુફિયા.
અને એને જો કેટલામું ભણસ તું?
ખુફિયા.
વો એક રાજ, વો એક રાજ હે.
છેલ્લું ભણું હું, છેલ્લું.
કેટલામાં ભણસ?
છેલ્લું.
છેલ્લું
સ્કૂલનું છેલ્લું વરસ.
સ્કૂલનું છેલ્લું વર્ષ, એટલે તમે બધા સમજી જાજો. સ્કૂલનું હો, કોલેજનું નહીં, સ્કૂલનું. એટલે તમે બધા સમજી જાયજો કેટલામું ભણે. કોમેન્ટ કરી દેજો જે જે લોકો ખબર પડી ગઈ કે કેટલામું ભણે છે ઈ.
સમજાય હોય.
તો હવે આપણે આ બ્લોગને અહીંયા હે બૂટ છોડાવ્યું.
આ બૂટ છોડાવ્યું. તો
બહુ મોટા લીધા હે તમે તો. લે તો પેર તો આવી જઈએ પગમાં.
પણ નાના ગમે અત્યારે ના પહેરાય, ખુફિયા.
બધું ખુફિયા રાખીશ તો પછી બહાર શું રાખીશ?
ના, એ ખુફિયા હે, મૂકી દે.
સમજો લે પેર તો ખરી, પણ આના ઓલા મોટા બૂટ કેમ ગયા?
ના, આઈ ગયા.
કેમ ગયા? ઓય બાપરે, આમાં રાખ્યા હે આમાં.
ઈ ભાઈના હે, આ મારા હે.
અચ્છા, એ તારા હે. પેર તો પગમાં આવે હે.
ના, એ અત્યારમાં ખુફિયા.
એ રોહિત એમ કે મારા બૂટ બતાવી દીધા જો એરિયા, પણ તમને બધા નહીં બતાવવું.
બૂટનું બૂટનું છે.
એ બૂટ જોવા હોય, એના બૂટ જોવા હોય તો એના બ્લોગમાં જોવાના. એટલે ઈ બ્લોગ બનાવે છે તો એના બ્લોગમાં જોઈ લેજો. એના હિન્દીના અક્ષર તો જો. અને બોલ પેન કેમ પકડસ? પકડ તો
વાંધો હું હે મારા બોલ પેન પકડવાથી?
બોલ પેન પકડ તો. પણ એ કેવી રીતે પકડે? પકડ તો, લે તો, લાઈક તો, લાઈક તો. આમ જો બોલ પેન માણસ કેમ પકડે કહું? જો આવી રીતે. મારા અક્ષર તમને બધાને નથી બતાવવા, મને ખબર હે એનું ફેર બુક હે.
એ બેન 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 બેન,
જો આવી રીતે આમ આમ લખતી હોય હું, અને ઈ આમ કરીને આમ લખે આમ.
ટેલેન્ટ હોવું જોઈએ, ટેલેન્ટ બધાયમાં ન હોય.
અચ્છા એવું છે, એટલે જ કહું તું કેમ અલગ. જો લખવાની સ્ટાઇલ જો નીચેથી બતાવું જો જો. હારું હાલો.
ઘણા એમ લખતા હોય.
અચ્છા એવું હોય. જે જે એવી રીતે લખતો એ કોમેન્ટ કરી નાખજો. તો આપણે હવે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.